નમસ્કાર, સીજી એક્સપ્રેસ news સાથે હું સોનલ વણકર આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યના તમામ સમાચારો પર કરી લઈએ એક નજર. અમદાવાદમાં વરસાદ બાદ રોગચાળાએ દસ્તક દીધી છે. અમદાવાદમાં તાવ, શરદી, ઉધરસ, viral ઇન્ફેક્શન, ઝાડા ઉલટી, કમળો સહિતની બીમારીઓ વધી રહી છે. એએમસી સંચાલિત હોસ્પિટલોમાં સવારથી જ દર્દીઓની લાઈનો લાગી રહી છે. સુરતમાં છવ્વીસ જુલાઈએ કારગિલ વિજય દિન રજત જયંતિ ઉપલક્ષ્યમાં સમર્પણ ગૌરવ સમારોહનું આયોજન સરદાર સ્મૃતિ ભવન વરાછા ખાતે કરાયું હતું, જેમાં ત્રીસ શહીદ જવાનોના પરિવારને સાહીઠ લાખની સહાય અર્પણ કરાઈ હતી. વડોદરા શહેરમાં વિશ્વામિત્રીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળતા સતત ત્રીજા દિવસે પણ ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કામગીરી ચાલુ રાખી હતી. કલાલી વડસરથી અંદાજે સત્તર લોકોને રેસ્ક્યુ કર્યા હતા. જૂનાગઢની ભાજપ શાસિત મેડરદાર તાલુકા પંચાયતના મહિલા પ્રમુખે પોતાના પદ પરથી રાજીનામું ધરી દેતા રાજનીતિ ગરમાઈ છે. મહિલા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરાયા બાદ રાજીનામું ધરી દેવાતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. અંકલેશ્વરના ખરાબ રોડ રસ્તાને લઈને યુવા કોંગ્રેસના કાર્યકરોનો અનોખો વિરોધ જોવા મળ્યો હતો. આદર્શ સ્કૂલ પાસેના રોડના ખાડામાં કેક કાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિકાસના નામે કેક કાપીને ઉજવણી કરી વિરોધ નોંધાવ્યો. Gujarat સહિત પાંચ રાજ્યોમાં અગ્નિવીરો માટે આરક્ષણ. છવ્વીસ જુલાઈએ સેનાના અગ્નિવીરોને રાજ્ય police ભરતીમાં અનામતની જાહેરાત કરી હતી. કારગિલ વિજયના પચીસ વર્ષ પૂરા થવા ઉપર આ રાજ્યોના મુખ્યમંત્રીઓએ જાહેરાત કરી છે. નીટ યુજી બે હજાર ચોવીસનું રિવાઇઝડ રિઝલ્ટ જાહેર થયું છે. ચાર પોઈન્ટ બે લાખ વિદ્યાર્થીઓની રેન્ક બદલાઈ ગઈ. ટોપર્સની સંખ્યા એકસઠથી ઘટીને સત્તર થઈ ગઈ છે. ફ્રાન્સમાં ઓલિમ્પિક ગેમ્સના ઉદ્ઘાટન સમારોહના લગભગ દસ કલાક પહેલા શુક્રવારે સવારે પાંચ ને પંદર વાગ્યે ટ્રેન નેટવર્ક ઉપર હુમલો થયો હતો. ઘણી રેલવે લાઈનો ઉપર તોડફોડ અને આગચંપી કરવામાં આવી હતી. જાણીતા tv શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં ગોલીનો રોલ નિભાવનાર કુશ શાહે સોળ વર્ષ બાદ આ શોને અલવિદા કહી દીધું છે. થોડા મહિના પહેલા કુશે શો છોડવાના સમાચારને નકારી કાઢ્યા હતા, જો કે હવે પોતે જ એક વિડીયોમાં આ જાણકારી આપી છે. ભારતીય ટીમ મહિલા એશિયા કપની સેમીફાઇનલમાં બાંગ્લાદેશને હરાવીને નવમી વખત ફાઇનલમાં પહોંચી. સેમીફાઇનલમાં ભારતે બાંગ્લાદેશને દસ વિકેટે હરાવ્યું હતું. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. મને રજા આપશો. નમસ્કાર.